નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી ગયા છે આપણે બનાસકાંઠાની અંદર. અને જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, તાકી ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો મગફળીની અંદર એક જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે, તો પહેલામાં પહેલું રિઝલ્ટ બતાવી દેજો કે રિઝલ્ટ કેવું મળ્યું છે. મિત્રો, જોઈ શકો છો તમે, મગફળીની અંદર જબરજસ્ત રિઝલ્ટ જુઓ તમે. પેલા પીરી પડી ગયેલી તમે જોઈ શકો છો, અને હવે જુઓ તમે, પાછી ગ્રીનરી આવી ગઈ છે એની જબરજસ્ત. જોઈ શકો છો, પૂરા ખેતરમાં બતાવજો છે તમારે ગ્રીનરી, વિકાસ અને ગ્રોથ. અને બીજું બતાવો, આ તમારે જેનું રિઝલ્ટ મળ્યું છે, બતાવો નજીકથી. જુઓ તમે, છે એક નંબર. સુયા પણ જબરજસ્ત બેઠા છે, જોયા તમે મગફળી. અને જો તમારે દાણો બાણો પોચો નહીં પડે, એકદમ ભરાવદાર દાણો છે, જેથી ખેડૂતનું 25થી લઈને 30% ઉત્પાદન વધે છે. એક નંબર ક્વોલિટી, બરાબર છે? ઓકે, તો આપણે જે પ્રગતિશીલ ખેડૂત છે એમની સાથે વાત કરીશું. ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
પગાજી શેતાજી.
બગાજી સેદાજી પેપોડવા.
પગાજી શેતાજી પેપળુવા.
ઓકે, આ કયું ગામ તમારું?
અમારું ગામ ઘોણા.
ગોના એમનું ગામ લાગે ને તાલુકો?
લાખણી.
તાલુકો એમનો લાખણી લાગે ને જિલ્લો?
જિલ્લો બનાસકાંઠા.
જિલ્લો બનાસકાંઠા. ઓકે, તો તમે કેટલા વીઘામાં મગફળીની ખેતી બનાવેલી છે?
અમે 6 કટા વાયેલી છે 4 વીઘામાં.
6 કટ્ટા એમને વાવેલા છે 4 વીઘામાં, બરાબર.
હમ.
હવે તમારે તકલીફ શું હતી પેલા?
પહેલાં તકલીફ હતી, પીળી પડી ગઈ હતી ને આગ નથી કરતી ગતું. આ દવા છંટકાવ પાસે આ તમારે વધારે છે એમ.
વિકાસ.
મતલબ મેં એમને એવું કહેવું છે કે પેલી મગફળી એમને પીરાશ પડી ગયેલી, ટોટલી બધી જ પીરી પડી ગયેલી, બરાબર.
હા,
અને વિકાસમાં કેવું હતું?
હા, વિકાસમાં નથી. હા હા,
વિકાસમાં નથી. આટલી વિકાસ પહેલા હાઈટ પકડતી હતી મગફળીમાં, બરાબર.
ના નથી હાઈટ આટલી.
અત્યારે તમે જુઓ, આ કેટલો જબરજસ્ત એનો વિકાસ થઈ ગયો છે, જુઓ છે. જે બીજા આજુબાજુના ખેડૂતોએ મગફળી કરેલી છે એમની અત્યારે કેવી છે મગફળી?
હા, એમને સારી જ છે, વિકાસ ઓછો છે હાલે એમને.
મતલબ વિકાસમાં કેવું છે? વિકાસ એમને ઓછો છે. અને આપણામાં આ વસ્તુ તમે વાપરી એમાં વિકાસમાં કેવું લાગ્યું તમને?
વિકાસમાં સારું લાગ્યું.
સારું લાગ્યું ને?
હમ.
અને કઈ કઈ દવા વાપરી તમે?
અમે દવા તો આ તમે આલી ઈરી વાપરી હાલ તો.
તો આ ચાર વસ્તુ, મતલબમાં ચાર પ્રોડક્ટ આપણી કંપનીની વાપરેલી છે: ભૂમિ પરિવર્તન, સોઇલ પાવર અને ક્રોપ પરિવર્તનના પેસ્ટ વર્ગો. કેટલી વાર વાપરી તમે?
હા, બે વાર વાપરી.
બે વાર વાપરી, બરાબર.
હમ.
છંટકાવ કેટલી વાર કર્યા તમે?
આ ઓનો તો એક નો કર્યો હતો, પેલી એનો એ બે વખત કર્યો.
બરાબર, મતલબ બે વાર છંટકાવ કરેલા અને એક વાર એમને જમીનમાં આપેલું છે.
હા,
હવે આ ચાર વસ્તુ વાપર્યા પછી તમને શું ડિફરન્સ, શું ફાયદા લાગે મગફળીમાં?
ના ના, ફાયદો તો લાગ્યો ને, નકર આટલો વિકાસ નતો એમ.
પહેલા આટલો વિકાસ નતો, તો વિકાસમાં સારામાં સારો ફાયદો ગયો. અને મગફળીમાં અત્યારે ઉત્પાદનમાં કેવું લાગે?
હા, બેઠકમાં સારું.
બેઠકમાં સારું છે, બરાબર. આ તમે જુઓ, છે. કેટલી જબરજસ્ત બેઠક! આમાં શું ફાયદો લાગે તમને?
આ બેઠક સારી એમ.
બેઠક સારી છે ને?
હમ.
અને આની સાઈઝમાં કેવું લાગે?
સારું સારું લાગે.
બરાબર છે. તો ઉત્પાદનમાં વધારો થશે કે નહીં આ સાલ?
અને થશે ને આ સાલ વધારે.
બરાબર છે. ઓકે, તો વાત કરીએ આપણું આ સોઇલ હેલ્થ પાવર જે લિક્વિડ ફોર્મમાં આવશે, તમારે આ જમીનમાં તમારે ડ્રિન્ચિંગ કરી શકો, ટપક પદ્ધતિથી આપી શકો. જમીનમાં જેટલા બી અગાઉના છાણિયા ખાતરો નાખેલા હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય, તો લાઈ લઈને તમારી મગફળીને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે આ બેક્ટેરિયા છે. અને તમારી જમીનમાં જગા કરશે, જમીન પોચી, નરમ અને ભરભરી બનાવશે. બીજું છે આપણું આ સોઇલ હેલ્થ પાવર, જે 16 જાતના ખાતર છે, ઓલ માઇક્રોડસ ખાતર, એ તમારે એક વીઘામાં એક બોટલ આપવાની છે. ભૂમિ પરિવર્તન ખાતર, ઓલ માઇક્રોડસ ખાતર. ઓકે, અને બીજું આપણું આ વાપરેલું છે અમને ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગો. તો આ તમારે મગફળી પીરાશ પડતી હોય તો એને લીલમમાં લાવી દેશે, સારામાં સારો વિકાસ કરશે, નવી ફૂટ કરશે, ગ્રીનરી લાવશે. તો આ ગ્રોથ વિકાસ માટે 15 લીટરમાં તમારે 25થી 20 ml લેવાનું છે. બીજું આ વાપર્યું હતું આપણું પેસ્ટ ઓર્ગો, જે તમારે ફંગીસાઇડના પ્રોબ્લેમ આવતા હોય, કથેરી, થીપ્સ, વ્હાઇટ ફ્લાય, મિલીબગ, ઉડતી લીલી પોપટી, મોલોમસી, મતલબમાં બધું જ એક જ બોટલ બધા જ જીવાત આમાં કામ કરશે. તો આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હો, આપણે સંતોષ.
અને સંપર્ક કઈ રીતે કરે તો તમે?
આપણે તો ભાઈ વિનોદે કર્યો તો મેડિકલ એમને છોકરે.
એમના મતલબમાં એમનો જે છોકરો છે વિનોદભાઈ, બરાબર, એમણે મારો યુટ્યુબમાં વિડીયો જોઈને સંપર્ક કરેલો અને આ દવા મંગાવેલી અને આજે અમે બનાસકાંઠાની અંદર રિઝલ્ટ લેવા માટે આવ્યા છે. તો આ દવા વિશે તમારે બીજા ખેડૂત મિત્રોને બનાસકાંઠાની અંદર શું કહેવું છે?
મારે જોણ કરશે ને કે ભાઈ દવા સારી છે એમની એમ.
આ વાપરો તો એમને રિઝલ્ટ કેવું મળે?
સારું મળે.
સારું મળે ને?
હમ.
એમને શું સંદેશો પાઠવો તમારે?
આ એમને એમ કે ભાઈ યાર, આ દવા વાપરો એટલે તમારે મગફળીનો ઉતારો સારો મળે એમ.
બરાબર છે. તો તમારો નંબર યાદ છે તમને?
હોય.
તો એકવાર નંબર બોલી જાઓ તો બીજા ખેડૂતોને તમારા ખેતરમાં વિઝિટ કરવી હોય, જોવી હોય તમારી મગફળી, તો કોન્ટેક્ટ કરી શકે.
993426481.
99134 26481.
26481.
તો આ ખેડૂત નંબરનો કોન્ટેક્ટ આલેલું છે, તમારે જાતે ફોન કરીને પૂછવો તો પણ તમે પૂછી શકો છો અને આ પ્રોડક્ટ કઈ રીતે વાપરી એ પણ તમે પૂછી શકો છો. ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you.